વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો આ હાલત જોઈ રડી પણ નથી શકતા. છેલ્લા એક અઠવાડિયાથી સતત માવઠાના લીધે મગફળી, કપાસ જેવા અનેક પાકોમાં સંપૂર્ણપણે નુકસાન થવાથી ખેડૂતોનો દર્દ હૈયાથી છલકાયો. લાખણી, ડીસા, થરાદ, વાવ, ધાનેરા, સુઈગામ, રાહ, ધરણીધર, પાલનપુર, વડગામ, દાંતીવાડા સહિત અઢાર તાલુકામાં લાખો કરોડોનું નુકસાન થયું છે. મોંઘા બિયારણ, ખાતર, દવા અને કુદરતી આફતો સામે રાત દિવસ લડીને ખેડૂત જ્યારે પાક તૈયાર કરે છે ત્યારે આવા માવઠાના લીધે ખેડૂતોની સંપૂર્ણ મહેનત એ માવઠારૂપી પાણીમાં તણાઈ જાય છે. જ્યારે કુદરત રૂઠે ત્યારે કોની આસ આવે ઘડીએ સરકાર માય બાપ હોય છે. ખેડૂતોએ સરકાર જોડે યોગ્ય સહાય કરી યોગ્ય વળતર મળે એ રીતે અપીલ કરી છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો આગેવાન દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદના લીધે ખેડૂતોએ થયેલા નુકસાનનું યોગ્ય સર્વે કરી સરકાર ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી છે. મહાદેવ પ્રજાપતિ, વાવ થરાદ.
સરપંચને બોરે મજૂરી કરતા હતા સાહેબ. અમારે લગભગ ગણો કે દસ કટ્ટાનું વાવેતર હતું. અમને એવી આશા હતી કે અમને અમાથી પચાસ સાઠ હજાર સાઠ હજાર રૂપિયા મળશે. અમે છ સાત જણા મજૂરી કરવાવાળા હતા. ચાર મહિના મજૂરી કરી પણ અમને આમાં દસ ટકા મળે એમથી દસ હજાર રૂપિયા અમને હાલ આમાં મળે એમ નથી. એટલો અમારે બગાડ થઈ શકે. એટલે સરકારને એવી વિનંતી અમે કરતા કે અમારા માટે કોઈક થોડું સારું મજૂર માટે સારું વિચારે.
કેટલા પરિવાર છે આપનો?
આ પરિવાર અમે છ છ જણા કામ કરવાવાળા છે.
ચાર મહિનાથી છ જણા.
છ ચાર ચાર મહિનાથી છ જણા આ ખેતરમાં કામ કરતા હતા. દસ કટ્ટામાં મગફળીમાં મને એવો વિશ્વાસ હતો કે મને કશું વધારે નહીં પણ ચેક પચાસથી સાઠ હજાર રૂપિયા આ મગફળીમાંથી મળશે. પણ ત્યાં છતાં વરસાદ વરવાથી આખે આખું હળી ગયું છે. હાલમાંથી સો ટકામાંથી દસ ટકા મળે એમ નથી. એટલો બગાડ અમારે આ આટલામાં થશે.
રબારી હેમાભાઈ કરશનભાઈ ખેરોલા, સરપંચશ્રી ખેરોલા. મારા ગામમાં પંચોતેરથી એંસી ટકા મગફળીનું વાવેતર છે અને પંચોતેરથી એંસી ટકા મગફળી બધી ખોદેલી જ હતી અને બધી મગફળી નાશ થઈ ગઈ છે. અને આટલો મોંઘો બિયારણ કે કટ્ટા પાછળ લગભગ છથી સાત હજાર ખર્ચો થાય છે, એ ખર્ચાના વાળે એમ નથી. અને મારી વિનંતી છે સરકારશ્રીને, સરકારશ્રી જે સર્વે કરાવે અને દરેક મીડિયા મારફતે સરકારશ્રીને રજૂઆત કરાવે, બધા ગામો ગામ રજૂઆત કરે, સરપંચશ્રીઓ બધા રજૂઆત કરે. અને આ લાખણી તાલુકાના તમામ ગામોમાં નુકસાન છે, મારા એક ગામ નથી, બિયારણના વળે એમ નથી, ચોથે ભાગે જે ભાગ્યા છે એમને બિચારાને મજૂરીના વળે એમ નથી. અને સરકારશ્રીને વિનંતી છે કે સર્વે કરાય અને સાચા ખેડૂતને પોતાનો હક મળે અને એના માટે સર્વે કરી અને સહાય જેટલી આપે એટલી ઓછી છે. અત્યારે તો ખેડૂતો રોવાના વારા આવ્યા છે ખેડૂતને બિચારાને. આગળ પણ આવી રીતે પરિસ્થિતિ છેલ્લી છે, બાજરી વખતે બી છેલ્લી છે. સતત ખેડૂતોને બાર મહિનાથી નુકસાન જ ભોગવવાનો વારો આવ્યો છે. અને સરકારશ્રી ટેકામાં રહે અને સરકારશ્રીને ભલામણ છે કે દરેક જગ્યાએ ગામ સેવકો દ્વારા સર્વે કરાય અને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરી આપે.